ગુજરાતનો એક ખેડૂતનો દીકરો કે જેને સંઘર્ષની સફર ખેડીને બન્યો છે એક એવો ડેપ્યુટી કલેક્ટર, જેનું નામ સાંભળીને જ જમીન માફિયાથી માંડીને ગેરકાયદે કામો કરનારા ઊભી પૂંછડીએ ભાગે છે. નામ છે એચ ટી મકવાણા. મોટું થઈને ઓફિસર બનીને પોતાના કામો સૈદ્ધાંતિક રીતે કરવાનું સપનું તો બાળપણમાં જ એચ ટી મકવાણાએ જોયેલું અને આજે એ જ મૂલ્યો સાથે તેઓ પોતાની કાર્યશૈલી અને કૌશલ્યને આગળ વધારી રહ્યા છે.
હું મારા ફાધરને પણ બરાબર છે, અમારે મારા પિતા છે, એમની પણ જો એની જોડે જઈને કોઈ ભલામણ કરાવે તો પણ એ સ્વીકારવાની નહીં. એટલે એમને ખબર છે કે અહીંયા કોઈ ખોટી કામગીરી નહીં થઈ શકે, એટલે મારે કોઈ રિલેશન એવા કોઈ ડેવલપ કર્યા નથી, થવાના પણ નથી.
ચોટીલાના થાનગઢનો.
આ એ જ વિસ્તાર છે જ્યાંથી છેલ્લા ત્રીસ વર્ષથી કોલસાનું ઇલીગલ માઇનિંગ થતું હતું, પરંતુ પ્રાંત અધિકારી એસટી મકવાણાએ આવીને છેલ્લા છ મહિનામાં જ આ આખા વિસ્તારમાંથી પ્રવૃત્તિ ઉપર રોક લગાવી દીધી છે.
પંદર કિલોમીટરના પેરીફેરીની.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.